આ રૂખડાન ઘર કોઈ રહેતું નથી ને, આ રૂખડાન ઘરે વહી જાવ. હમણે છે ને મગનો મને મળવા આવશે. મેં મગનાને ફોન કર્યો છે ને એટલે કોઈ દેખતું નથી ને સાનમાની વહી જાવ. આ ઉપાધિ નથી મારી. હું તો વી આવી, પણ આ મગનો ક્યારે આવશે? જલ્દી આવે ને તો સારું. અને અમથું છે ને આ ઉપાધિ છે જ ને, આ કોઈ દેખે એવું જ નથી. રૂખડાન ઘરે ક્યાં અમથું કોઈ રહે છે? આ તો છે ને આખો દિવસ પ્રેમની જ વાતો કરવી છે, મજા આવી જશે. ક્યારે આવશે પણ?
હાય, ફૂલડી રૂખડાના ઘરમાં જઈ છે. લાઈન મળવા જવાનું છે રૂખડાના ઘરમાં. મારું દીકરું ઠકલેશ નથી જવું, હાક વંડી ટેપીને કઈ સીંડું પાડીને જવું છે.
મારો દીકરો ક્યાંક જાય તો છે હો, કારા કામમાં જાતો હોય. આ ચેક કરવું શ્યાં જાય.
હાલે ફૂલડી તી રહી. આ રૂ રૂખડાન ઘર એવું કામમાં આવે છે ને વાત પૂછોમાં. હાય ઓય બાપા રે, આ ઘડી કાંટા લાગે પણ મજા આવે. લાય કોઈ નથી તાઈલો તાવ.
અરે બાપ રે, મારે આ ફૂડી હોતી આ મારો દીકરો એને જ મળવા ગયો હોય. ગામના જઈને કેવા દે, આની ખબર પાડું રે તું તારી માની.
આ મગનો ક્યારે આવશે? કેટલી વાર લાગી? પછી મારા બાપાને ઈ મને ગોતતા છે ગામમાં. આ આવ્યો.
એ તારા હગલા કાંટા ગીરી ગયા જ્યાં ત્યાં. ઓહો હો.
આટલી બધી વાર લગાડાય? કોક આવી જાય તો?
એ પણ હા ભાઈ, તું ઓલા બાવરાન બખામાં આવી
હા, હું સીંડામાંથી નહીં ગળકી નહીં.
તો હું અહીંયાથી નથી આવ્યો. હું તને શું કહું, હાલ ઘરમાં તો દેવી.
શું? ના ના, ઘરમાં ન જવા, અહીંયા બેહી આપણે.
એ ના ના, હવે આ બેહીને શું કામ છે, ઘરમાં જઈએ.
પણ અહીંયા બેઠા છે, બરોબર છે.
અહીંયા તારું બાપુ બેસી જાય ઘરમાં ઘરમાં.
એ વાત હસી હો.
ભલે ગોતતા હોય મારા બાપા આખા ઘરમાં, વાહેલા દરવાજે આવીને બેહી ગયો. મારો દીકરો મારા ના ક્યારના ગોતે કપામાં પાણી વારવા લે આવું જ ન.
તો જાડિયા, હે બોલો, તારો બાપ મગ્નો ન રહ્યો, તારો બાપ પ્રેમ લીલા કરે હે.
હા, કોની હેરી?
એ ઓલી ફૂલડી રહી ને એને હારે અને ક્યાં ખબર હે, રૂખડા ઘીરે હાલ જઈને ધબધબાવી.
હે નો હોય. એ નારિયા ના ધબધબાવાય નહીં કાકા, આપણા નામ સડી જાય.
પણ તારો બાપ માર મોકો ઝીડ્યો છે.
પણ મોકો આયા આયા, હું તને કહું એક કામ કરી તો હરિયા બાપાને કી આવી, આપણે કઈ કરવું જ ન પડે.
હા શું એને બાપાને જ કીએ કા એ જઈને ઠપકાર છે કા.
બરોબર. હે
હાય હાય.
બોલા ફૂલડીને કેરની દુકાને મોકલી છે. કપાસ સોંપવાનો એનો બાપ હમણે વરસાદ થઈ જાય છે. આટલી બધી વાર લાગે દુકાને આવતા?
એ હેરી બાપા, એ તમાર સોળી ફૂલડી નો રહી, ઓલા મગના હારે પ્રેમ લીલા કરે.
હા બોલો બોલો. હા હે?
તો
હવે કોઈ દી હોય જ નહીં.
એટલે આ ડોહો નહીં માને.
આમ તો રૂખડા ઘીરે મારા દીકરા બે પ્રેમ લીલા કરે.
આટલે કેને આટલી બધી વાર લાગી? મેં કેરની દુકાને મોકલી છે.
તે રૂખડા ઘીરે છે ઓલો મગના હારી.
કઈક સમજાવો અને આમ જો હીબી જ નાખજો આવા લખણ પોય.
રૂખલાન કરે છે ને?
હા
હાલો.
હાલો,
હાલો હાલો જોતા રહો.
હે ગોબરા, ક્યાં છે?
હા એ હેરી બાપા, તમારી છોડી અહીંયા જ બેઠી હતી.
ખોટું ન બોલતો ને?
માતાજીના નામ ખોટું બોલતો. ઉભા રહ્યો આય અંદર, હું જોતો હોઉં.
આ જોતા ગાય ગા મારા દીકરા ખોટું બોલે એવા કામ.
આ એ જાટિયા આયા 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 મારા દીકરા જોતો ઊભી ના મળો. મારા દીકરા ખૂણા બેઠા બેઠા પ્રેમ લીલા કરે. જોવો તમે તો.
એ લે જો.
આ તમારી જ છોડી નહીં?
હા, તને મેં ક્યાં કાઢી હતી? હે, ગામમાંની દીકરી થાતી આવા ધંધા કરે?
ગામમાં.
હે, તમને નાકશરમ છે કે નહીં? અને તું હોત ને
એમાં મારો શું વાક લે?
પાછો કે મારો શું કોનો વાંક છે? બીનો મત તો ખબર પડે તારી. અને તું આ ઘર ભેગી થા, ટાંગા ભાંગી નાખું.
એ બાપુ, પણ હવે આવું કોઈ દી નહીં કરું.
આનું કાંઈ ન કરે, આને હેને રાતો રાત પૈણાઈ દેવાય, નકર આ ક્યાંક નાક કપાવશે તમારું.
તારી તારી વાત સાચી. કોઈ છે મુરતિયો તો ફોન કરી દે, રાતો રાત મોકલી દેવી, લગ્ન ન કરવા.
હા, મારા કાકાનો છોકરો જ છે, પણ એ એકવાર ભાગી ગયો તો હાલશે ને?
અરે ગમે એવો હોય ને તો હાલ છે.
એ બાપુ, હવે આવું નહીં કરું.
કાંઈ વાંધો નહીં.
સાની મની હાલ ઘર ભેગી થા.
હાલો, કાલ બપોર જાન લઈને આવશું.
હાલો એ હો.
મારા કાકા છોકરાનું થઈ ગયું તો તું હાલીને જઈને તો કેવી.
હે એમ તો થાતું નતું કા?